Hi guys, welcome back to my channel Roots and Routine. જો, કેવી સરસ મજાની અમારી વાડી છે. અમારે નાળિયેરીનો બગીચો છે. ઘરે બેઠા બેઠા કંટાળો આવતો હતો, તો પછી મેં કીધું હાલો આટા મારવા જઈએ. તો હું ને મારો કાનુડો અમે આવી આવ્યા છે વાડીમાં. બતાવું તમને, પેલી સાઈડ રમે છે. ગંદુ ચોકલું, ગંદુ ચોકલું. ઓ, હું થયું, હું થયું કાનું?
લેડી હેઠા નથી કે તું ધીડમાં આળોટવા દેતો, આળોટવું હતું.
પાસે હે કાનુ, મમ્મા પાસે હાલો દીકો. જો, દાદીમાં શું કરે?
જાય, બર્તન કાઢતી જાય. જો,
દાદીમાં કામ કરે છે.
હાલ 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 હાલ, એસી એસી માં હું કરે?
જો.
માં બર્તન કાઢે.
જો બા કેટલું કામ કરે છે, જો.
ખલ ખલ પે. હા.
દાદીમાં કેટલું કામ કરે છે, જો. ઓડી ઉંમર થઈ તોય જો.